ભૂતપૂર્વ ભારતીય ક્રિકેટર અંશુમન ગાયકવાડનું એકત્રીસ જુલાઈ ગુરુવારે રાત્રે નિધન થયું હતું. બ્લડ કેન્સર સામે લાંબી લડાઈ બાદ ગઈકાલે તેમણે અંતિમ શ્વાસ લીધા હતા. તેમણે ભારત માટે ચાળીસ ટેસ્ટ અને પંદર વનડે રમી હતી. અંશુમન ગાયકવાડે ઓગણીસો સત્તાણુંથી ઓગણીસો નવ્વાણું અને બે હજાર વચ્ચે બે વખત ભારતીય ટીમના મુખ્ય કોચના રૂપમાં પણ કામ કર્યું હતું. તેમના કોચિંગમાં ભારતની ટીમે વર્ષ બે હજારમાં ચેમ્પિયન્સ ટ્રોફીમાં ઉપવિજેતા પણ રહી હતી. જ્યારે તે કોચ હતા ત્યારે અનિલ કુંબલેએ નવી દિલ્હીના અરુણ જેટલી સ્ટેડિયમમાં ટેસ્ટ ઇનિંગમાં દસ વિકેટ લેનાર પ્રથમ ભારતીય બોલર બનવાનો રેકોર્ડ પણ બનાવ્યો હતો. ગાયકવાડે ઓગણીસો નેવુંના દાયકામાં નેશનલ સિલેક્ટર્સ અને ભારતીય ક્રિકેટર્સ એસોસિએશનના અધ્યક્ષના રૂપમાં પણ કામ કર્યું હતું. નોંધનીય છે કે જૂન બે હજાર અઢારમાં બીસીસીઆઈએ તેમને લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડથી સન્માનિત પણ કર્યા હતા. બાર વર્ષના કરિયરમાં ગાયકવાડે ચાળીસ ટેસ્ટ મેચ રમી હતી, જેમાં તેમણે ત્રીસની એવરેજની મદદથી એક હજાર નવસો પંચ્યાસી રન બનાવ્યા હતા. આ દરમિયાન તેમણે બે સદી અને દસ ફિફ્ટી ફટકારી હતી. તેમણે પંદર વનડેમાં બસો નેવ્યાસી રન બનાવ્યા હતા. ઓગણીસો ત્ર્યાસીમાં જલંધરમાં પાકિસ્તાન વિરુદ્ધ બસો એક રનનો હાઈએસ્ટ સ્કોર તેઓએ બનાવ્યો હતો.
ઘણી બધી યાદો છે અને એ મારા પહેલાં કેપ્ટન હતા અને એમની અંડર લગભગ મારું જે પીક કરિયર હતું એ એમની જોડે જ મેં એ તે વખતે મારા કેપ્ટન હતા અને એમના સારા એવા યાદગીરી છે મારી. અને એ એક એવા માણસ હતા કે like a thorough gentleman, I would say. અને એમની જે એમના દેહાંતના લીધે બરોડાને બહુ બધો લોસ છે, બહુ મોટો લોસ છે, not only to Baroda cricket પણ ઇન્ડિયન ક્રિકેટ એઝ વેલ, કારણ કે એ ઇન્ડિયન ક્રિકેટરના ટીમના કોચ પણ હતા. તો ઘણો મોટો લોસ છે અને we really are very saddened because of that.
Sir, એક એવી ક્ષણ હશે કે જે આજે પણ યાદ આવતી હશે અને વર્ષો વર્ષ સુધી યાદ રહેશે, એવી કઈ ક્ષણ હતી સાહેબ જોડે?
સાહેબ જ્યારે મારા કેપ્ટન હતા એટલે એટી ટુમાં હું મારી બીજું વર્ષ હતું, એટી વનમાં મેં ડેબ્યુ કર્યું હતું. એટી ટુમાં એમને ગુજરાતની સામે પહેલા ઇનિંગમાં મેં પાંચ વિકેટ કાઢી હતી. તે વખતે એમને કીધું હતું કે સંજય, તમે આ પરફોર્મન્સથી સેટિસ્ફાઈડ ના થાઓ, આ તમારું સ્ટેપિંગ સ્ટોન છે, એટલે ઘણી હજુ મેચીસ તમારે રમવાનું છે, ઘણું ઉપરનું લેવલનું ક્રિકેટ રમવાનું છે, તો તમે આના પર કોન્સન્ટ્રેટ કરો અને આગળ વધો. અને એ જે એમના વર્ડ્સ હતા, જે રીતના એમણે મને કીધા હતા, એ literally it touched my heart. And second ઇનિંગમાં મને તે વખતે પછી છ વિકેટ કાઢી, એટલે એ તે વર્ષે એટી ટુના સિઝનમાં અમે લોકો તાલીમ શિલ્ડના ચેમ્પિયન્સ બન્યા હતા. વેસ્ટ ઝોનની જે તાલીમ શિલ્ડ હતી એમાં અંશુમન ગાયકવાડ બીમાર હોવા છતાં ટેબ્લેટ્સ લઈને એમને બેટિંગ કરી હતી અને he used to score hundreds. એટલે એના પરથી તમને ખબર પડે કે ભાઈ, એમનું ડેડિકેશન કેટલું હતું અને he was gem of a cricketer, gem of a person અને very thorough gentleman.
Baroda cricket એસોસિએશનમાં ગાયકવાડ કુટુંબમાં દત્તાજીરાવ ગાયકવાડ, અંશુમન ગાયકવાડ અને એમના પુત્રોએ યોગદાન આપેલું છે. એમાં આજે આપણી વચ્ચેથી અંશુમનભાઈ જતા રહ્યા, નથી રહ્યા. નાની ઉંમર હતી, એકોતેર વર્ષ કે મોટી ઉંમર ન કહેવાય, પરંતુ એમણે ક્રિકેટ ઉપરાંત સેક્રેટરી તરીકે બી બીસીએમાં કામ કર્યું હતું, બીસીસીઆઈમાં બી કામ કર્યું હતું. એટલે તેઓ ક્રિકેટ ઉપરાંત એડમિનિસ્ટ્રેટિવ સ્કિલ બી ધરાવતા હતા. એમણે ઉભરતા ક્રિકેટરો માટે બી કામ કર્યું છે અને માર્ગદર્શન આપ્યું છે. ઉપરાંત Vadodara cricket association, veteran cricket association, જે રિટાયર થયેલા ક્રિકેટરોની એક બોડી છે, એના એ પ્રમુખ હતા અને એમાં બી એમણે સારું કામ કર્યું હતું. એટલે એમણે રિટાયર થયા પછી પણ ક્રિકેટ માટેનો પ્રેમ અને ક્રિકેટ માટેની ચિંતામાં કાયમ એક્ટિવ રહ્યા છે. બરોડા ક્રિકેટ એસોસિએશન એમના કુટુંબને મારા હું એમના બીસીએ વતી એમને સાંત્વન આપું છું અને એમના કુટુંબમાં ક્રિકેટ બાબતમાં છોકરાઓ કામ કરે છે, એમને મદદગાર થવામાં બીસીએ કાયમ આગળ રહેશે.
સર, શું માનો છો, જે રીતે તમે ક્રિકેટની પદ્ધતિ તમે પણ જોયું હશે જ્યારે ક્રિકેટ રમતા હશે, આજે એમની પણ યાદ એ આવશે,
હા હા એટલે એમ એમના વિશે એમના વિશે તો the wall કરીને એક શબ્દ વાપરવામાં આવે છે કે એક બાજુની વિકેટ હંમેશા એ સાચવી રાખતા હતા, બીજી બાજુનું વિકેટમાં વિકેટો ખર્યા કરે પણ તેઓ અડગ રહીને એક વિકેટ સાચવીને ટીમને આગળ લાવવામાં કાયમ એમણે મદદ કરી છે.
શું માનો છો, આજે પણ યાદ આવશે?
બહુ યાદ આવશે. મારી પાસે તો હવે શું કહું તમને અત્યારે, પણ હવે તો સમય બતાવશે અને ધીરે ધીરે હવે શીખીશું, એમને ભૂલવાનો ટ્રાય કરીશું, પણ ભૂલવાનું શક્ય નથી. હૃદયમાં વસેલા છે, દરેકના વસેલા, મારા સિવાય દરેકના, એટલે બીસીએમાં દરેક. એટલે વડોદરા માટે એક ખોટ તો છે જ અને આવતી પેઢીને થોડું વેલ એમના જવાથી થોડું માર્ગદર્શન મળવાના થોડા વર્ષો ઓછા રહ્યા. બાકી હજુ એક દસેક વર્ષ તેઓ આરામથી કામ કરી શકે એટલા હેલ્ધી હતા જ્યારે મને મળતા હતા ત્યારે. પણ હવે ભગવાનની ઈચ્છા, બીસી એમની જોડે, એમના કુટુંબ જોડે ઊભું રહેશે એવું મારું હું ખાતરી આપું.
આપ જાણો છો કે વડોદરા ક્રિકેટ માટે ખ્યાતનામ છે. વડોદરા શહેરે ઘણા વિલ્લાઓ ક્રિકેટર તરીકે આપ્યા, દેશનું નામ અને વિશ્વની અંદર ખૂબ મોટી નામના મળી છે. આજે સૌથી પીઢ અને દત્તાજીરાવ ગાયકવાડ કે જે એ પણ મોટા ક્રિકેટર અને ભારતીય ટીમના કેપ્ટન હતા, ખૂબ મોટું નામ, એમના સુપુત્ર અંશુમન ગાયકવાડ, જેમનું પણ ક્રિકેટમાં ખૂબ મોટું નામ, એ ઇન્ડિયન ટીમના કોચ બી રહી ચૂક્યા છે અને ખૂબ મોટી ક્રિકેટની સેવા આપનાર આજે વડોદરા અને gujarat નું ગૌરવ, આજે એમનું દુઃખદ અવસાન થયું છે. એની સ્મશાન યાત્રામાં વડોદરાવાસીઓ ઉમટી પડ્યા છે. અમે એમના પરિવારને આ ખોટ સહન કરવાની શક્તિ પ્રભુ આપે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. અમે શ્રદ્ધાંજલિ આપીએ છીએ. અમને ખૂબ દુઃખ દુઃખદ હૃદયે કહેવું પડે છે કે બહુ નાની ઉંમર કહેવાય, એકોતેર વર્ષની ઉંમરે એમનું અવસાન થયું હોય. એમની ખૂબ મોટી લોકચાહના, ગ્રેટ વોલ તરીકે ઓળખાતા અને ક્રિકેટની અંદર જ્યારે લોકો રેડિયો હતો એ સમયે અંશુમન ગાયકવાડને સાંભળતા હતા, એ આજે આપણી વચ્ચે રહ્યા નથી. એમને હું હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પું છું.